જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new blog. તો મિત્રો, કેમ છો બધા મોજમાં? ને કોમેન્ટ તમે કરો છો, હું વાંચું છું અને કોમેન્ટ કરતા રહેજો. અને મિત્રો, આજ એવો વિચાર છે કે આજનો વિડીયો છે ને ભાઈ, ફૂલ વિડીયો, રેસીપી વિડીયો બનાવવાનો વિચાર છે. તો તમારું શું કહેવાનું છે? તમને ગમશે ને? ગમે તો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઇબ કરી દેજો આપણી ચેનલને, ભૂલતા નહીં. તો ઇન્દુબાના રસોડામાં આવી ગયા છે. પહેલા તો જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
બાપા સીતારામ.
આ હવે છે ને હું આ બનાવું છું ઢોકળીનું શાક.
અચ્છા.
જ્યોતિભાઈ કે ઢોકળીનું શાક કરજો. પછી હજી પનીર બાકી છે, એ બેન કરે છે એટલે પનીર લઈ આવજે તું.
બરોબર. આ આપણું પનીર છે ભાઈ, દેશી ઢોકળી આપણું પનીર જ કહેવાય.
હા, ઢોકળીનું શાક એટલે
અને પનીરનું ભાઈ હાટું લઈ આવીશ. તો ઇન્દુબા છે ને ઢોકળીનું શાક બનાવે, ઢોકળીનો સ્પેશિયલ વિડીયો આવવાનો છે, તો વિડીયો મૂકીને ક્યાંય જાતા નહીં. મારા હમ દો એ કરતા ક્યાંય જાતા નહીં વિડીયો મૂકીને,
એ નહીં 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 નહીં, એવા હમ નો દેવાય. હવે જો હું ઢોકળી બનાવું છું,
નકર પાછા વૈયા જાય. ઇન્દુબા અત્યારે બનાવે છે ઢોકળી. તો ઢોકળી કેવી રીતે બને છે, ઢોકળીનું શાક, એ તમને આ વિડીયોમાં જોવા મળશે, જાણવા મળશે, શીખવા મળશે અને ખાવા નહીં મળે, કારણ કે અમે ખાઈ જાવ
પણ આવજે ને ખાવા ગઈ બધાય.
પણ ત્યાં સુધી પૂરું થઈ જાય. મમ્મી, આમાં શું મૂક્યું છે?
તો બધું નાખ્યું મસાલા અને પાણી ગરમ મૂક્યું છે.
અચ્છા, ચણાનો લોટ નાખશું.
હવે આમાં ચણાનો લોટ નાખવાનો અને ઘડીક વાર બફાવા દેવાનો.
આ છે ભાઈ ચણાનો લોટ, એ આની અંદર નાખશે મમ્મી. જો આવી રીતના નાખવાનો છે, બરોબર છે.
આમાં બે રીત
તો અત્યારે મમ્મી છે ને ભાઈ ઢોકળી પહેલા તો બનાવે છે. ઢોકળીનું શાક હોય એટલે પહેલા ઢોકળી જ બનાવવી પડે ને. ઢોકળી હે નહીં બને, ચણાનો લોટ નહીં બને, એ તો તમને ખબર જ હોય.
છે. તાજો લોટ કેટલા ટાઈમથી, પણ આ બનાવવાનો ટાઈમ નહોતો મારે.
અચ્છા, હવે નવરા જ છો, બનાવી રાખો.
હા, એ યુગ દાદા કંઈ કરવા દે નહીં, હું હોય એમાં કામમાં.
વેણા છે મમ્મીનું આ સ્પેશિયલ વેણું છે ભાઈ, જૂનામાં જૂનું વેણું છે અને મેં ઘણી વાર મારે ખાધો છે હો મમ્મી.
એ મને આ વેળનું જ ફાવે મને. ઢોકળી બફાઈ જાય ને પછી ઢોકળી પાડી વઘારી નાખવાના, મસાલા બધા નાખી.
ભાઈ મમ્મી ઢોકળી પડે ને ત્યાં સુધી એણે મને કામ સોંપી દીધું છે. મને કે મીઠો લીમડો લઈએ. તો અહીંયા આપણે બગીચો જ ઘરનો છે, આમાં ક્યાંક મીઠો લીમડો આપણે ગોતવાનો છે. અને મીઠો લીમડો મમ્મીને અંબાવી, કારણ કે મીઠા લીમડામાં વિટામિન B12 હોય, બીજા નંબરમાં સ્વાદ આવે. એટલે મીઠો લીમડો જો અહીંયા છે. આવી ગયો છું અમારા જંગલમાં. જો કેવું ગાઢ જંગલ છે. હવે મીઠા લીમડામાં એવું છે કે મીઠો લીમડો હજી કોળાય, એટલે અહીંયા નથી મીઠો લીમડો, હવે બીજો ગોતવો પડશે. જો લીમડો અહીંયા હતો, ટૂંકમાં મીઠો લીમડો હતો, પણ હવે આ સિમેન્ટની કોથળીઓ નાખીને એટલે મેં કાઢી નાખ્યો છે. હું ને ભાઈ બે ગોતીએ છીએ મીઠો લીમડો. બીજે ક્યાંય છે ભાઈ?
હવે જડે તો થાય ભાઈ. મીઠો લીમડો નાનો એવો હતો છોડવો, અહીંયા બહુ મોટો હતો થોડોક, પણ હવે કાઢવો પડ્યો કારણ કે સિમેન્ટ ને ગુણે ને બધું નાખ્યું ને.
હા, કાંઈ વાંધો નહીં. ઇન્દુબા, મીઠા લીમડા વગરની તમારે ઢોકળી બનાવવી જોઈએ, કારણ કે ક્યાંય મેળો નહીં.
મોટો લીમડો હતો એ પડી ગયો વાવાઝોડામાં, અને પછી રોપડા હતા ને એમાં કાંઈક રોગ આવ્યો ને એટલે એમાં બહુ નથી થતો ખાસ.
બરોબર. લીમડા વગરની ઢોકળી ખાવાની છે ભાઈ. મને તો અમારે તો લીમડો હોય ને એવું બને જ નહીં, હોય જ, પણ આ વખતે જ એવું થયું છે. ઓલામાં થોડીક કોળામણ આવી છે, એટલે એમાં તો હજી વાર લાગશે.
એટલો મોટો લીમડો હતો એમાં આખું ગામ લેવા આવતું એટલો હતો, પણ હવે કાંઈક બળી ગયો, કોને ખબર.
આ મમ્મીએ ઢોકળી બનાવી છે ભાઈ, રજવાડી કાઠિયાવાડી ઢોકળી. મોઢામાં પાણી આવી જાય ભાઈ.
મસ્તીને થાય, લસણ ને બધું નાખી, આદુ, કોથમીર, હા, એ આ બધા જો આનાથી વઘાર કરી.
ઓકે, મસાલો બધો ભર્યા છે. ये ક્યાં હે તજ?
હા, તજ, લવિંગ, બાદિયા, એનો વઘાર કરીએ એટલે સ્વાદવાળું થાય.
અચ્છા,
અને લસણનો સૂંદો નાખીએ ને એટલે બહુ સ્વાદવાળી.
ઢોકળી બફાય ત્યાં સુધીમાં પપ્પાનો આપણે સુવિચાર લઈ લઈ. પપ્પા, આજનો સુવિચાર?
આજનો સુવિચાર છે, જીભ સુધરે તો જીવન સુધરે.
જીભ સુધરે તો જીવન સુધરે. ઓકે, જીભ સુધરે તો જીવન સુધરે. ખૂબ સુંદર સુવિચાર. અને વળી પાછા જાય છે રહોડામાં મમ્મીનું ઢોકળીનું શાક કેવું બને છે એ જોવા. મમ્મીએ ઢોકળી હેઠી ઉતારી લીધી છે. વાહ ભાઈ વાહ, આમાં વેવણું જ લેવું પડે.
હા, તો જ થાય ને, નકર તો એમાં શેના લોટ આખા ભંગું રહે તો ગળી પડે.
ગળી પડે.
હા, એને ગોળીઓ થઈ જાય, ગોળીઓ ગોળીઓ થઈ જાય અંદર.
ગળી ગળી મતલબ ગળી. અચ્છા, ગળી બોલે તો ગોળિયું.
એટલે.
ઓકે ભાઈ, મમ્મીના હાથમાં જાદુ છે અને મમ્મીનો હાથ જો ઢોકળી માથે પડે છે ને આમાં જે મીઠાઈ આવે ને, હું વાત કરવી, એક નંબર ભાઈ.
તો વાંધો નહીં, સ્વાદવાળું લાગશે ને.
હા, બસ એમ લાગે જ ને.
એમાંય તાર પપ્પાને બહુ ભાવે ઢોકળીનું શાક.
પપ્પાનું તો ફેવરિટ છે ઢોકળીનું શાક. આવી રીતે ઢોકળીને માથે હાથ મારી અને પછી હાથના જે ટીપા રોટલા હોય, રોટલા જ નહીં બનાવે મમ્મી, રોટલા છે.
નહીં, રોટલી બનાવી નાખ્યું.
અચ્છા, ઢોકળી અને રોટલી ખાવાની છે ભાઈ, વાહ.
હા, એ રોટલી ભળી છે, બાજરાના રોટલા ન ભળે, જાહેર ના હોય તો ભળે, પણ આપણે જાહેર નથી, નકર બનાવી દઈએ.
હવે ભાઈ ઢોકળી પડી ગઈ છે અને હવે ઢોકળી પછી જે વઘારે ને એ તમને બતાવું. તો ભાઈ તેલ મૂકી દીધું છે ને તડતડ થાય છે ને એમાં નાખે છે મમ્મી ધાણા જીરું.
રાઈ, જીરું, આખા ધાણા
બરોબર
અને વઘાર કરવાનો.
બરોબર.
પછી બાદિયા, લવિંગ, તજ એ નાખવાના.
અને તજ. બરોબર.
પછી હિંગ નાખવાની.
આ છે હિંગ વઘાણી, હિંગ બોલે તો વઘાણી, સોનગઢની છે હો ભાઈ, પ્રખ્યાત.
હા, પછી વઘાર કરવાનો.
એ શું છે મમ્મી, શું નાખ્યું?
બધા મસાલા
ધુવાડો ધુવાડો થયો હે,
ઘડીક તો થઈ જ ને પછી ઢાંકી દેવું પડે, નકર બધે આમાં વાર લાગે, કાળું થઈ જાય.
કાળું કાળું થઈ જાય ભાઈ.
ખરેખર તો સ્ટાઇલ રાખવાની જરૂર હતી.
સ્ટાઇલ નહીં, ટાઇલ્સ ટાઇલ્સ.
કલર કર્યો. હા,
આ બધું છે ને નાખ્યું મમ્મીએ કંઈક મેજિક મસાલો અને ભાઈ વઘાર થાય છે અત્યારે. વાહ, સ્માઇલ સ્માઇલ નહીં, સ્મેલ સ્મેલ બહુ મસ્ત આવી ભાઈ, વાહ.
ચટણી ઓછી નખાય અને તીખા નખાય, એટલે તીખે તે તીખું થાય.
બરોબર.
એટલે ચટણી માપ નાખી છે, વાયુ ન કરે.
અને તીખા વાયુ ન કરે, એટલે તીખા હોય તો સારું ઢોકળીમાં. તો ભાઈ ઢોકળી અત્યારે નાખવાની હજી બાકી છે અને મસાલો બધો નખાઈ ગયો છે, ટમેટા ડુંગળી ને એવું બધું નખાઈ ગયું ને.
મસાલો પાકી ગયો છે અને હવે રસો નાખી અને ઘડીક વાર રસો ઉકળે પછી ઢોકળી નાખવાની.
બરોબર. બરોબર. આને ઘડીક ઉકળવા દેવાનો છે.
પછી એ ઢોકળીનો સ્વાદ આવે, આંગળીઓને બટકા ભરી જાવ, એવું મીઠું.
બટકા ભરી જવાના આંગળીઓને એમ ને.
હા હા, એવી મીઠી થાય. હા,
તો ભાઈ ઢોકળીમાં છે ને ઇન્દુભાઈ એડ કરે છે છાશ.
આ થોડીક છાશ નાખીએ ને એટલે ખટમીઠું થાય, સ્વાદવાળી થાય ઢોકળી, કડક રહે.
છાશ નાખવાથી. બરોબર. અને આ અમારી ગામડાની છાશ છે ભાઈ, ઓલી કોથળીની નથી, એટલે બહુ મસ્ત હોય, ખાટી ખાટી.
નહીં નહીં, છાશ બહુ મીઠી આવે છે. હા, આપણે ધનૈયો બંજુ છે ને એની છાશ બહુ મીઠી અને ચોખ્ખાઈથી છાશ બનાવે છે. ગોળો ભર્યો હોય પણ કેવી રીતે કે આમ ચોખ્ખાઈથી એકદમ.
ટાઈમ થઈ ગયો છે ઢોકળી નાખવાનો અને ઇન્દુબા ઢોકળીને એડ કરે છે શાકમાં. નિરાતે નાખજો, છાંટા ન ઉડે.
તને લુખી ઢોકળી ભાવે ને?
મેં છે ને ભાઈ ટેસ્ટ કર્યો લુખી ઢોકળી, મેં કેવી બની, બહુ મસ્ત મજા આવી.
આ છાશ બધા ઢોકળી બનાવી અને ખાય.
વાહ ભાઈ વાહ.
અને આ શાક ભાવે તાર પપ્પાને, બીજું શું વાત કરી.
આને કહેવાય કાઠિયાવાડી ઢોકળી, રજવાડી ઢોકળી, પછી ગરીબોનું પનીર, કારણ કે પનીર છે ને એ મોંઘું હોય ને આ આપણે ફાયદામાં થાય, એટલે આ પનીર એક પ્રકારનું છે અમારું.
પણ જેને ભાવતી હોય એ ઢોકળી ખાવા આવો, બરોબર ને?
આવી જાઓ તમે, આવશો ત્યાં પૂરી થઈ ગઈ છે, પણ તોય આવી જાઓ.
એ એક બે જણાની કોમેન્ટ હતી કે ઢોકળીનું શાક અમને બહુ ભાવે, તો જેને ભાવતું હોય એ આવે.
હા, અચ્છા. શાક જોઈએ અને પછી ઘરે બનાવે છે ઘણા, એવું બને છે. મને ઘણા લોકો એવું કહેતા હોય અમારા સબસ્ક્રાઈબર કે તમારું શાક અમે બનાવતા જોઈએ ને પછી અમે ઘરે બનાવીએ.
ઇન્દુબા ઢોકળી બનાવે ને એવું મમ્મી ઢોકળી તું બનાવે, મને બહુ ઢોકળીનું શાક ભાવે. હવે આ ઢોકળી ચડી ગઈ છે, હવે ઉતારી લઉં નીચે.
અચ્છા, વાહ ભાઈ વાહ. આમ જોવો તમે, મોઢામાં પાણી આવે ને તો જ આવો ભાઈ, જોઈ લ્યો.
તને કઈ સુગંધ આવે છે?
આવે જ ને, સવાલ જ નથી ને.
તો વાંધો નહીં, ઢોકળી ચડી ગઈ છે બરોબર.
ઓકે.
હવે નીચે ઉતારી લેવાનું, થાળી પાડી દો, જમી.
અને તમારે આવવું હોય તો આવી જાઓ. હારે રાયતા મરચાઈ છે,
રાયતા મરચાઈ બનાવ્યા અટાણે તાજા પાછા બનાવ્યા.
પાછા બનાવ્યા. વાહ મારી મમ્મી વાહ.
હવે એક લાલ મરચાં લઈ આવો ને તો એ બનાવવા. જ્યોતિભાઈ કે આ લીલા મરચાં નહીં, લાલ મરચાં બનાવવા છે, એટલે મેથિયા બનાવી કા રાયતા.
ઓકે ઓકે. જોઈ લ્યો ભાઈ, ઢોકળી આવી રીતના કંઈક બની છે અમારી ઘરની. અને તમને કેવી લાગી ને એ નીચે કોમેન્ટ કરજો. તો આજનો વ્લોગ અહીં સુધી જ રાખું છું. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો. પસંદ આવે તો એક લાઈક, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.